હવામાન વિભાગ દ્વારા વરસાદી સિસ્ટમ નબળી પડી હોવાનું જણાવાયું છે, પણ હજુ વરસાદ થવાની સંભાવના પડતી મુકાઈ નથી. ત્યારે અરવલ્લી જિલ્લામાં આજરોજ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી આવ્યો છે. તો આજરોજ સવારથી બદલાયેલા વાતાવરણ સાથે જિલ્લાના ભિલોડા, શામળાજી અને મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો ભિલોડા તાલુકા નગરના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. તો બસ સ્ટેશન વિસ્તાર, સ્ટેટ બેંક વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો કલવાડ, ભવનાથ, માકરોંડા સહિતના ગામોમાં પણ પાણી ભરાયા છે. ત્યારે યાત્રાધામ શામળાજીમાં પણ વરસાદ વરસ્યો હતો. ત્યારે મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો મેઘરજ તાલુકાના ઈસરી, રેલ્લાવાડા, તરકવાડા, જીતપુરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે પાછોતરા ભારે વરસાદથી ખેતીવાડીને નુકસાન થવાની સંભાવના રહેલી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.